નંદકુંવરબા મહિલા કોલેજમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતનું બંધારણ ઘડવામાં આવ્યું, તે પછી આ દિવસને પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવીએ છીએ, જેના ભાગરૂપે આજરોજ ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજના પટાંગણમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujaratના એથ્લેટિક્સ કોચ સુનિલભાઈ ચૌધરીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું. વિદ્યાર્થીનીઓ, પ્રાધ્યાપક અને કોલેજના ટ્રસ્ટી ઉપસ્થિત રહ્યા.
હું એક સ્પોર્ટ બેકગ્રાઉન્ડથી બિલોંગ કરું છું, એટલે એટલી બોલવાની ટેવ નથી, કેમ કે સ્પોર્ટમેન બોલતા ઓછું હોય ને ગ્રાઉન્ડ પર વર્કઆઉટ વધારે કરતા હોય, એટલે બોલીશ પણ ટૂંકું બોલીશ, કેમ કે સ્પોર્ટ અને એજ્યુકેશન એ બે અલગ વસ્તુ છે, પણ તમે એ બેઉને સમન્વય કરીને આગળ વધી શકો. જેટલું એજ્યુકેશન આપણા જીવનમાં ઇમ્પોર્ટન્સ છે, એટલું જ સ્પોર્ટ પણ આપણા જીવનમાં ઇમ્પોર્ટન્સ છે, કેમ કે સ્પોર્ટ આપણને ડિસિપ્લિન શીખવે છે, શારીરિક અને માનસિક રીતે તમને મજબૂત બનાવે છે. જીવનમાં કોઈ પણ સ્ટેજ પર તમે હારી જાઓ, નાસીપાસ થાવ, એવા સમયે તમને સ્પોર્ટ માનસિક રીતે એટલા મજબૂત બનાવ્યા હોય કે તમે એ ટાઈમે સારા નિર્ણય લઈ શકો. તમે ઘણા દાખલા જોયા હશે કે ઘણા ફિલ્મી સ્ટાર પણ સુસાઇડ કરતા હશે, પણ મેં આજ દિન સુધી એવો કોઈ સ્પોર્ટમેન નથી જોયો કે જે સુસાઇડ કરતા હોય. એમની લાઈફમાં એને સ્પોર્ટ એટલું કરેલું હોય છે કે એ હારીને કઈ રીતે જીતવું એ શીખેલો હોય છે. ગ્રાઉન્ડ પર હાર જીત થાય, પણ હારમાંથી કઈ રીતે બહાર આવવું એ તમામ બાબતનું ડિસિપ્લિન એ શીખેલો હોય છે. એટલા માટે તમને સ્પોર્ટ ખાલી રમીને મેડલ જીતવું જ નહીં, પણ જીવનમાં કઈ રીતે આગળ વધવું, સમાજમાં કઈ રીતે ડિસિપ્લિન સાથે વર્તવું, અને સૌથી મહત્વની વાત એ કે તમને સ્પોર્ટ એક ટાઈમ મેનેજમેન્ટ કરતા શીખવશે કે મારે આટલા ટાઈમમાં ગેમ પૂરી કરવી, આટલા ટાઈમમાં રેસ પૂરી કરવી, કે આટલા મિનિટની મારી રમત છે એ મારે આટલા સમયમાં પૂરી કરવી. પછી કોઈ ટીમ ગેમ હોય તો કબડ્ડીનું મેદાન હોય કે ખોખોનું મેદાન હોય તો મારે આ
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.